હેલો મિત્રો, good morning, welcome to my new vlog. તો આપણે જઈએ છીએ મિત્રો વાડીએ. તો મિત્રો, તો સવાર સવારમાં કેવો નજારો છે, દૂર દૂર કેવું દેખાય છે જોવો તમને. આપણે જઈએ છીએ મિત્રો વાડીએ ડુંગળીના ઢગલા ખોળવા. હમણાં ડુંગળી મોળવાની છે મિત્રો અમારે બે દી પછી. તો પાળા કર્યા થોડાક પોળા કરી દઈએ એટલે થોડીક ઠરી જાય, ઉકાઈ જાય. પછી આપણે દાંતડા મેકવાના છે વહેતા મિત્રો. અરે મિત્રો, આયા જુઓ બની રહ્યું છે નાળું. જુઓ પુલ બની રહ્યો છે મિત્રો આયા આ નેવડીએ. આ બહુ પાણી આવતું વરસાદ હોય ને તે તો આ જો બે બાજુ ખોદી નાખ્યું છે અને કામગીરી ચાલુ થઈ ગઈ છે ધીમે ધીમે પુલ બનવાની મિત્રો. તો હવે એવું લાગે છે હવે એમાં કે રસ્તો બની જાહે. પુલનું કામ તો ચાલુ થઈ ગયું છે, બે બાજુ ખોદી નાખ્યું છે. સારું મિત્રો, રસ્તો બની જાય ને આ પુલ બની જાય ને સરસ. શિયાળાની સિઝન છે પણ એવું લાગતું નથી મિત્રો કે ઠંડી હોય એમ. ગરમી થાય તો આ પહેર્યું તોય ગરમી થાય મિત્રો. અત્યારમાંથી ટાઢ જ નથી છોડી, ગરમી થાય છે મિત્રો. આમ જોવો તો તમને શિયાળો લાગશે જ નહીં. હવે ઋતુમાં ફેર પડવા મીણા મિત્રો. મિત્રો, તો આપણે આવી રહ્યા છીએ વાડીએ. વાડીએ ટ્રેક્ટર આવ્યું છે મિત્રો ખેતરમાં. આમાં વાવવાના છે મિત્રો ઘઉં. તો પાળા ખોળીને પાછા મળીને ઓટા વીટર હાંકવાનું છે મિત્રો. ને આમાં આવ્યા છે ડુંગળી ખોળવા, મોળવાની છે મિત્રો. મિત્રો, તો આપણે ડુંગળી ફોળવાની છે, ઢગલા કરેલા છે પાળો આપણે હું હરવો આપણે ફોળી નાખી. પાળો છે તો મોળીને બાસકા ઠેલા ભરી લીધા ડુંગળીના. વાતાવરણ કેવું છે મિત્રો આ જુઓ તો તમે ફરતું છે. ટ્રેક્ટર મિત્રો પાવડો મારે છે, પાળા ખોળે છે. એ આ રહ્યું. આપણે આવ્યા તે ખપાળી લેવા મિત્રો, ડુંગળી ખોળવી છે. આ છે ડુંગળીનો ઢગલો પાળો મિત્રો. એટલે અહીંથી ટોલા સેડા સુધી ટ્રેક્ટર આવે ને મિત્રો, ત્યાં સુધી લાંબો છે ને આપણે ખોળવાનો છે મિત્રો. પછી કાલને પમદી મોળવાનો છે આપણે. તો આ ટ્રેક્ટર હાલી રહ્યું છે આપણું, પાળા ખોળે છે મિત્રો. પાળા હોય ને પાવડો હાલી રહ્યો છે, પાવડો મારી રહ્યા છે.
લાગી જશે પાવડો મિત્રો આપણા ખેતરમાં ડુંગળીમાં. પાળા ખોળીને મારો છે પાસીઓનો, પછી આ છે જોટા વાઇટર. મિત્રો, તો આપણે આ ડુંગળીના ઢગલા થોડા કરી રહ્યા છીએ. જો મિત્રો, આવી થઈ ગઈ છે ડુંગળીના ઢગલા કર્યો હતો ને, બગડવા મણી છે, દાબો થવા મણી મિત્રો. હું તો ડુંગળી હેરાન કરી દીધા મિત્રો, હારામાં હારા હો. અમે વળી પાછી હાવ થોડીક એવી જ એવી, ખાલી સાત આઠ વીઘાની. હવે આ ધંધો ન કર્યો મિત્રો, એટલી બધી નહીં વાવવાની, વાવવાની થોડી ઘણી બે ત્રણ વીઘાની, એટલે આપણું ગજું હોય ને એટલું. આ તો અમે ગજા બહાર વીએ જતા, ખાલી આખી વાડીમાં જીતી દીધી. મિત્રો, હું અમે ડુંગળી કરીને તે અમે છે ને પસેડી હતી એટલી જ પોઈન્ટ નહોતા, એની પસેડીને બહાર નીકળી ગયા, તે મરાઈ ગયા ટાઈટના. ઊભા હેઠે પાળો કર્યો, ઓલા પણ ત્યાં આવ્યા સુધી. હવે આ પાળાને આમથી આમ કર્યું. પસેડી હોય એટલી કોઈ નહોતા મિત્રો, અમે પસેડી બહાર નીકળી ગયા. ગજુ હોય એટલું જ કરવું મિત્રો, હવે લાંબી ના થઈ ગઈ. મિત્રો, તો અમારા દાદા આવ્યા છે સા લઈને. દસ વાગી જશે, સા આવી જશે, સા પીતા આવી મિત્રો. આપણે ટ્રેક્ટર વાળો ટ્રેક્ટર હાકી નાખ્યું, પાડો મારી દીધો, હવે બેઠા સા પીવા. મિત્રો, તો આપણે એક પાળો ખોળી નાખ્યો છે. ઓલા હેઠેથી આવથી પાળો કર્યો હતો, એ આપણે એક તો ખોળી નાખ્યો મિત્રો. આ ખાડાનું આમાં ટ્રેક્ટરે હાલી ગયું. આ ખાડાની ડુંગળીનો પાળો કર્યો હતો ને, આપણે ફેરી ખોળી નાખ્યો છે. હવે હેઠલા ખાડામાં થોડોક છે ને ઓલા ખૂણે છે પાળો, ત્યાં જવાનું છે ખોળવા. હા મિત્રો, આ ખાડાની ડુંગળી જે હતી ને એ આપણે આ શેઢે પાળો કર્યો હતો મિત્રો, તો એ આપણે ખોળી નાખી, એટલે ઉપાધિ નહીં મિત્રો કાંઈ. મિત્રો, તો આપણે ડુંગળી ખોળી નાખી બધા પાળા. તો ટ્રેક્ટર આપણું પાળો હાલી જશે ને જાય છે ઘરે, તો આપણે ટ્રેક્ટરમાં બેસી જાય મિત્રો, તો હાલવું ન પડે. તો આ પાળો આપણે ખોળી નાખ્યો મિત્રો, થાંભલા સુધી છે.
તો ટ્રેક્ટરમાં બેઠી જાય મિત્રો આપણે. બગલા તો જીવડા ખાવા મળ્યા. આપણા ઘઉં કવડા કવડા થઈ ગયા છે, તો પાળા ઢગ થઈ ગયા. ટ્રેક્ટર ઊભું છે આપણી વાટે મિત્રો.
હાલો મિત્રો, આવડા બધા જાય છે ટ્રેક્ટરમાં ને આપણે જવાનું છે દાદાની વાંહે ટુ વ્હીલમાં. હાલો મિત્રો, તો આપણે જો ગાડી લઈને ચડી જાશી રોડે. ઓલા અંદર ટ્રેક્ટરમાં જા, આપણે પૂગી જા ગામમાં. ને આમ જોવો મિત્રો, અમારા ગામમાં જાન આવી લક્ઝરી બસું બે.
તો મિત્રો આ બે ભાઈ એકલા એકલા મહેનત કરે, દાડી કરતા નથી ને એકલા એકલા ઠીકે. જો આ ભાઈ વરાજા છે, આ ભાઈના લગ્ન છે હમણાં વરાજાના. શું હાલે ભરતભાઈ?
વીડિયો ઉતારતો કોણ?
હા,
વીડિયો શું ઉતારે છે? કેને મકાઈ ગાડી મૂકી દે ને, ટપા પડે, ખબર પડે ને.
તો આ ભાઈ સેન્ટિંગનું કામ કરે છે. તમારું કોઈને કામ કરે હોય તો ભાઈને કહેજો.
તો કઈ જાય.
હારા મારા તો આ સલેપા ભાઈએ ભીરો.
હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ ઘરે મિત્રો, અને બેઠા છીએ આપણે જમવા બપોરા કરવા. હાલો મિત્રો, બપોરા કરવા. મિત્રો હાલો બપોરા કરવા. જો કઢીને ભાત બનાવ્યા છે બપોરા. કઢીને ભાત ખાધા મિત્રો તમે કોઈ દી? હાલો મિત્રો, આપણે આવ્યા છીએ ભાઈબંધની ઘરે. તો ભાઈબંધ દૂધમાંથી આવ્યા, જમવા બેઠા. આપણે એના ફોનમાં બનાવીશું ઓલા ડ્રોન શૂટ વાળો વીડિયો. મિત્રો આપણે આમાં બનાવીશું ઓલો ડ્રોન શૂટનો હમણાં ટ્રેન્ડિંગમાં વીડિયો હાલે ને એ. તો અહીંયા સેકન્ડ ચાલુ છે, અહીંયા સો સેકન્ડ થઈ જાય ને એટલે આપણો વીડિયો બનીને તૈયાર થઈ જવાનો મિત્રો. જો આ ભાઈબંધનો વીડિયો બનાવી છીએ મિત્રો. પેલા મારા ભાઈબંધને છે ને માવા ખાધા જેમ ફાવે એમ, ને હવે અત્યારે જુઓ તીખું લાગે ને અરે ગળ ખાતો જાય પૂરો, શાક ખાઈ નથી શકતો. કેવું તીખું લાગે?
અરે એમાં કાંઈ ઘટે નહીં, સદરા પડતી.
સોતરા પાડી દે તોય બાકી ખાઈ લે હો, ગમે એવું તીખું હોય તો મેં કે નહીં.
નહીં.
મિત્રો તો આપણે વીડિયો બનાવી નાખ્યો છે ભાઈબંધનો ડ્રોન શૂટ વાળો. કેવો બન્યો કમેન્ટ કરજો મિત્રો. માઠિયાનું મંદિર હતું, મંદિર તો ફેરવી નાખ્યું આખું એ. મિત્રો આ ગાડી છે ભાઈબંધની, ભાઈબંધ હાલે છે દૂધમાં, કેન્યા પીડાયા. હવે જમી લીધું છે ને હવે જાય છે અમારા ઘરે મિત્રો. એલા જો કરી તો ભાઈબંધને પૈસા ભેગા કર્યા છે, જોઈજો તમે. સીટની વાહે હો, કોઈને કહેતા નહીં તમે. વાહ ભાઈબંધ.
જુઓ કઈ તો ભાઈ જોઈજો આગળ ખજાનો નીકળે.
એટલે આમ કરવું પડે જો આમ જો.
જોઈ લ્યો, આમ જુઓ, પૈસાનું બેગ પીરે હો આખરે.
એટલે તો.
આમ જુઓ, પૈસા સીટ આખી. જોજો ને મિત્રો, આપણા ભાઈ બંને કેટલા પૈસા ભેગા કર્યા. એ પેસેન્જર બેઠા હોય ને, દૂધ લઈને જાતો હોય પેસેન્જર લીધે બાર મણ બાર મણ સુધીને નાગીરે સુધીના બેઠા હોય ને, પૈસા વાપરે નહીં, ભેગા કરતો હોય સીટની વાહ નાખી નાખી. મિત્રો, આપણે આવ્યા છીએ ડડાણ. મિત્રો, ડડાણ આવ્યા હતા આપણે દવાખાને. મિત્રો, અમારા કોઈને મજા નથી તો આપણે એને લઈને આવ્યા હતા દવાખાને. જો મિત્રો, આ ડડાણ છે અમારું.
અહીં તો લોક હાલતો લાગે હું.
ચાલો મિત્રો, આપણે આવી જઈએ ઘરે. તમને અમારો આજનો આ બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરી દેજો મિત્રો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. અને આવા નવા અમારા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો મિત્રો. કરો કરો સબસ્ક્રાઈબ કરો.